પોરબંદરના આદિત્યાણા ગામે રહેતી એક મહિલાએ તેના આઠ માસના પુત્ર સાથે પોરબંદરના સમુદ્રમાં આત્મહત્યાના ઈરાદે ઝંપલાવ્યાના બનાવમાં બાળકનું મોત નીપજ્યું હતું. તેથી મધર્સ ડેના આગલા દિને જ પુત્રની હત્યાની તેની સામે એફઆઈઆર નોંધાઈ છે. આદિત્યાણા બોરિયા પાટિયા રબારી કેળામાં રહેતા વિજય પુનાભાઈ કોડિયાતરે તેના ભાભી લીલુબેન હિતેશ કોડિયાતર સામે ખૂનનો ગુનો નોંધાવ્યો છે, જેમાં ફરિયાદમાં આવી માહિતી આપી છે કે તેઓ ભાઈ હિતેશ સુત્રાપાડા તરફ ટ્રકને ડ્રાઇવિંગ કરવા ગયો હતો અને તેણે એવો ફોન કર્યો હતો કે તારા ભાભી લીલુબેન બાળક રાયમલને લઈને ડોક્ટર કરમટાને ત્યાં બતાવવા જવાના છે અને તેને પૈસા જોઈએ છે. તેથી વિજયભાઈ કોડિયાતરે એવું કહ્યું હતું કે ઘરના ડબ્બામાં પૈસા છે, ભાભીને કહેજો કે પૈસા તેમાંથી કાઢી લે. ત્યારબાદ લીલુબેન તેના પુત્ર રાયમલને લઈને porbandar આવ્યા હતા અને અચાનક જ ચોપાટી પર દરિયામાં પડી ગયા હતા. આજથી આઠ મહિનાના રાયમલનું મોત નીપજ્યું હતું અને લીલુબેનની હાલત ગંભીર બનતા porbandar બાદ વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવ્યા હતા. લીલુબેન આવું પગલું ભર્યું તેની પાછળનું કારણ એવું દર્શાવ્યું છે કે બે ત્રણ દિવસ પહેલા લીલુબેને તેના નણંદ જયાબેનના ઘરે આવવાની ના પાડી હતી અને બાબતની લીલુબેનના પતિ હિતેશને જાણ થતાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો અને લીલુબેનના ભાઈ સંદીપ રાણા શામળાએ ત્યાં આવીને બહેન બનેવીને વચ્ચે સમાધાન કરાવ્યું હતું. તેથી આ ઝઘડાના કારણે લીલુબેને મરી જવા માટે ફરિયાદીના ભત્રીજા રાયમલ સાથે દરિયામાં ઝંપલાવ્યું હતું. તેથી લીલુબેને રાયમલની હત્યા કરી હોવાનું જણાવીને ફરિયાદીએ તેના સગા ભાભી સામે જ ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.